કપડવંજ નગરપાલિકાના વહીવટ સામે ઉઠતા સવાલો. વર્ષ 2014થી બનાવેલ સ્પોર્ટ્સ સંકુલ હાલ બિનઉપયોગી હાલતમાં જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા રમતગમતને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, તેમજ સ્વાસ્થ્યની જાળવણી માટે રમતગમતને પ્રાધાન્ય આપી યુવાઓ પોતાની કારકિર્દી બનાવે તે હેતુથી સાંસદ અરુણ જેટલી દ્વારા અંદાજિત 32 લાખના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ સ્પોર્ટ્સ સંકુલનો યુવાઓના ઇન્ડોર ગેમ માટે કરવામાં આવ્યો નથી, જેથી આ સત્તાવાળાઓની બેદરકારી અને નિષ્કાળજીને કારણે હાલ સંકુલ ધૂળ ખાઈ રહ્યું છે. આ સ્પોર્ટ્સ સંકુલમાં ટેબલ ટેનિસ, કેરમ તેમજ બેડમિન્ટન જેવી રમતો રમાડી શકાતી હોય છે, પરંતુ તેના બાંધકામની યોગ્ય ડિઝાઇનના અભાવે કેટલીક રમતો રમાડવામાં મુશ્કેલી પડતી હોવાથી આ સ્પોર્ટ્સ સંકુલ તેની જાળવણી તથા યોગ્ય ઉપયોગના અભાવે હાલ ધૂળ ખાઈ રહ્યું છે અને ખંડેર સમાન બની ગયો છે. નગરના જાગૃત નાગરિકો દ્વારા સ્પોર્ટ્સ સંકુલ બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકાના વહીવટની નિષ્કાળજી અને બેદરકારીને કારણે યુવાઓ ઇન્ડોર ગેમથી વંચિત રહ્યા છે. તો આ યુવાઓના રમતગમત કારકિર્દીને કોણ આગળ ધપાવશે? આ સ્પોર્ટ્સ સંકુલ ક્યારે ધમધમતું થશે તે જોવાનું રહ્યું. હરીશ જોશી સાથે હું જયદીપ દરજી, જોતા રહો Satyavichar News.